અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમિક શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ એકનો તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસને ગુરુવારના રોજ પ્રવેશોત્સવનો સુંદર કાર્યક્રમ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર શ્રી મિતાબેન રીંડાણીની અધ્યક્ષતા હેઠળ શાળાના ધોરણ એકમાં
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એટલે મોસ્ટ ઓફ જવાનું થાય ને તો મોટા છોકરાઓ. એટલે મારી ટર્મના હોય છે અઢી વર્ષ, એમાંથી બે વર્ષ પૂરા થયા. બે વર્ષમાં મોટા મોટા છોકરાઓને ભાષણ આપવાની આદત પડી ગઈ મેડમ. એટલે પહેલા થોડી હાઈ લેવલની સ્પીચ આપવી પડે કે તમે એઆઈ ના જમાનામાં જીવો છો, હવે તમારે આ ફિલ્ડમાં જવાની જરૂર છે. જરૂરી નથી કે તમે ડોક્ટર ને એન્જિનિયર જ બનો, તમે ફેશન ડિઝાઇનિંગ પણ કરી શકો છો, તમે બ્યુટિશિયન પણ બની શકો છો અને તમે બુટીક પણ ચાલુ કરી શકો છો. પણ વિચારતી હતી કે આ બાળકો સાથે શું વાત કરીશ, ત્યારે મનમાં વિચાર આવ્યો, આ વાત. ઓકે, તો આ જે બધી વાત અહીંયા થઈ એ બધી વાત તમે ચોક્કસ યાદ કરજો. નિશાળે આવીને લેસન કરજો અને ઘરે જઈને પણ લેસન કરજો અને સાથે મમ્મી પપ્પાની બધી વાત માનજો. ઓકે, ભારત માતા કી જય, વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ, ઓય જોર સે જય જય શ્રી રામ. ભારત માતા કી જય. અંતે ફરી એકવાર સ્વામી વિવેકાનંદ ગુજરાતી મીડિયમ શાળા પરિવારે મને આમંત્રણ આપ્યું અને આપ સૌએ મને શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.